માસ ચાલે છે. ભાદ્રપદ માસમાં પાછલા પંદર દિવસ જે આપણે શ્રાદ્ધ પક્ષને સમર્પિત છે. આપણા ધર્મશાસ્ત્રો એમ કહે છે કે જ્યારે ચંદ્ર દક્ષિણાયન તરફ જાય અને જ્યારે એ કન્યા રાશિથી નજીક આવે છે ત્યાંના પંદર દિવસ જે હોય છે, એટલે આમ તો સોળ દિવસ પૂનમથી ચાલુ કરીને અમાસ સુધી ચંદ્રની સોળ કળાઓ એક એક કળાને વેચેલી છે, એક નંબરથી ચાલુ કરીને સોળ નંબર સુધી. એવી રીતે જ્યારે આપણા પિતૃનું મરણ થયું હોય, એટલે કે આપણા વડવાઓનું, કે જે તિથિએ ગયા હોય, દાખલા તરીકે ચોથના દિવસે મરણ થયું તો એનું શ્રાદ્ધ આપણે ચોથના દિવસે કરવાનું હોય, કારણ કે એ ચોથી કલામાં હોય છે. ચંદ્રની ચોથી કલા ચોથના દિવસે હોય છે. અને આપણા શાસ્ત્રમાં એવા ઉલ્લેખ છે કે જ્યારે ભાદ્રપદ ચાલુ થાય ને પાછલા પંદર દિવસ હોય ત્યારે જે લોકમાં પિતૃઓ હોય, અમે જે ચાલુ કરી ત્યારે કહી હતી કે ઉપર સાત લોક છે, નીચે સાત લોક છે, એમાં પિતૃ પોતાના કર્મ પ્રમાણે એક લોકમાં હોય છે. એને ભગવાન દ્વારા છૂટ મળે છે આ પંદર દિવસ પૃથ્વી ઉપર આવવાની. એટલે આ પંદર દિવસ એ પૃથ્વી ઉપર આવે છે, પોતાના વંશજોને જોવે છે, વાયુ રૂપે આવે છે, મળે છે અને સુખી વંશજને જોઈને એ રાજી થાય છે. અને જો કોઈ વંશજ હોય એને યાદ કરે તો એ અતિ પ્રસન્ન થઈ આશીર્વાદ જઈ અને પાછા પોતાના સ્થાને જાય છે. એવું આપણા શાસ્ત્રમાં વર્ણન છે. અને એટલા માટે આ પિતૃપક્ષનો મહિનો, જેને ભાદરવો ભાદરવો મહિનો કહીએ આપણે, પણ ખરેખર તો એ પાછલા પંદર દિવસ પૂનમથી ચાલુ કરીને અમાસ સુધી આપણે આ શ્રાદ્ધ ક્રિયા કરીએ છીએ. ઘરે પણ આપણે શ્રાદ્ધમાં ભેળવવાની મહાલય શ્રાદ્ધ વગેરે એના માટે કરીએ છીએ, જેથી આપણા પિતૃ પ્રસન્ન થાય. અને જગતમાં સુખ શાંતિ અને ધનના દાતા જો કોઈ હોય તો એ પિતૃ છે. પિતૃ નારાયણની કૃપા વગર સુખ શાંતિ કે ધન મળે નહીં. કદાચ તમે કમાઈ લ્યો તો બીજી રીતે દુઃખી હો, કંકાસ હોય, કજિયા હોય, એટલે શાંતિ અને ધનના દાતા પિતૃદેવ છે. એટલે આપણે કંઈ નહીં તો કંઈ નહીં, પણ માત્ર પંદર દિવસમાં એમને નામથી યાદ કરી અને જે તે કે તમારે એક રૂપિયાની શક્તિ એક રૂપિયા દક્ષિણા દાન આપી દો, કોઈને કૂતરાને ખવડાવો, ગાયને ખવડાવો, અને એને યાદ કરવાથી એ બહુ રાજી થાય છે. એવું મહત્વ આ ભાદ્રપદ માસના પાછલા દિવસનું આપણા શાસ્ત્રોએ બતાવેલું છે. અસ્તુ.
જયંતિલાલ અમરસિંહ જોટાણીયા, જૂના દેવળિયા અમારું ગામ, અને જોટાણીયા પરિવારમાંથી અમે પિતૃતર્પણ કરવા આવ્યા છીએ. અને અહીંયા વર્ષોથી અમારા વડીલ આવતા હતા પિતૃતર્પણ કરવા, અમે આવ્યા છીએ. અને અહીંયા પહેલાં ધરો હતો અને અહીંયા ભીમ તાવડી હતી અને પાંડવો અહીંયા આવેલા છે. અને આ બહુ પવિત્ર જગ્યા છે, પિતૃતર્પણ માટે ઉત્તમ છે.
આ જગ્યા ક્યાં આવી?
આ જગ્યા તો અત્યારે કેદારેશ્વર કેદારેશ્વર મહાદેવ સુસવાની બાજુમાં અને બ્રાહ્મણી બે બંધ રહ્યો એની બાજુમાં.
નરસિંહભાઈ, ગામ ખરેડા, તાલુકો મોરબી. અહીંયા અમે કેદારેશ્વરમાં પિતૃ તર્પણ કાર્ય માટે આવેલા છીએ. જે પિતૃઓ, જે આપણા વડવાઓ કે આપણા જે નાની ઉંમરના જે જે અસરગતિએ પામ્યા હોય, તેમના આત્માને મોક્ષ માટે એની પાસે જે કાંઈ આ ધાર્મિક કાર્ય કરવામાં આવે અને એના આત્માને સદગતિ મળે, એના માટે અમે અહીંયા કેદારેશ્વરની અંદર અમે એના મોક્ષને, આત્માને શાંતિ મળે માટે આવ્યા છીએ.
આ વાત એ છે કે જે આ કેદારધામ છે તે કૃષ્ણ પરમાત્માને પાંચ પાંડવોના હાથે અહીંયા સ્થાપના થઈ હતી. એના માટે થઈને લોકો છે દૂર દૂરથી અહીંયા પોતાના પિતૃનું કાર્ય કરવા આવે છે, તો એ કાર્ય બધાના સફળ થાય છે, તેમના વડવાઓને મુક્તિ મળે છે. એના માટે થઈને આ કાર્ય કરવું પડે. આ ભાદ્રપદ માસ ચાલે છે તો એ પિતૃ માસ ગણાય, તો એના માટે થઈને આ પિતૃ કાર્ય કરવા પડે છે. આપણા વડવાઓ પાછળ આપણે આર્યુ આ નારાયણ બલિ નામની વિધિ કહેવામાં આવે છે, તો આ કાર્ય આપણે કરવું જ પડે. શાસ્ત્રમાં લખ્યું છે કે તમારે દર ત્રણ વર્ષે કે પાંચ વર્ષે તમારા પિતૃઓના પાછળ આ નારાયણ બલિ નામની વિધિ કરવી કરવી પડે. એના માટે થઈને આપણે આ પિતૃ કાર્ય કરી છીએ, તો એનાથી આપણા પિતૃઓ સંતોષ પામે છે અને ઘરમાં આપણને સુખ શાંતિ આપે છે. માટે આ કાર્ય કરવું પડે.
કેદારનાથ મંદિરના આસતિયાનામાં એની જગ્યામાં કોકિલાબેન નામની દીકરી, ચંદુબેન, ચંદુભાઈ એના બાપ પપ્પા અને દશરથભાઈ એના ભાઈ, એના પાસે ભૂદેવાગર વિધિ કરાવવા માટે એમના કરના ભુવા, એમના ચાંદલિયાના ભુવા, એમના પંચના ભુવા અને સાથે એમના પાવરિયા એ સહિત બધાએ તમામ સાથ સહકારથી આ પિતૃનું કાર્ય કરવા માટે અહીંયા પધાર્યા છે.
કઈ જગ્યાએ?
કેદારનાથ મહાદેવના મંદિરે.